મંથન બ્લોગ.
મંથક બલો હું છે તારું મારીને વૈયા જાય એવું.
તો જય માં મોગલ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to my YouTube channel અને ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. તો ફેમિલી, ટાઈમ થઈ ગયો છે 11:15 થઈ ગઈ છે અને આપણે અત્યારે છે રામજીની વાડી અને બધા આજે ઋતિકને બધે ને બધા ઘરે જ છે રામજીને અને આ છે રામજીની વાડી. તો ફેમિલી, બસ જો નીકળીએ છે હવે, બધા તૈયાર થઈ ગયા છે તો બસ હવે નીકળીએ છે યજ્ઞમાં જવા માટે. અને ઋતિકભાઈ અત્યારે આપણે બાઇક ચલાવે છે, આપણે નહીં રામજી. હવે આવડી ગયો ફેમિલી, હવે આવડી ગયા. આપણે એકવાર શીખવા લઈ ગયા હતા ને, હવે આવડી ગયું. હા, નહીં નહીં નહીં, જવા દે, નહીં ઉતરે. તો ચાલો ફેમિલી, નીકળીએ છે અને પૈસા ના જઈને મળીએ છે. ફેમિલી જો ગામમાં આવી ગયા છે અને ઋતુ આને ભૂખ લાગી ગઈ છે અને ઋતો ગયો છે ટી શર્ટ બદલાવા માટે અને બસ હવે જે એ આવે પૈસા પાછા નીકળીએ છે. હવે ક્યારે આવે કેને ખબર,
વાર લાગી જાય આવશે.
અને ખબર તો છે આપણે. અને ધમો પણ તૈયાર થઈ ગયો છે તો એને પણ લેતા જઈએ અને ઋતિક ટી શર્ટ ચેન્જ કરીને આવે પૈસા નીકળીએ.
અમારા ફાકી બેના બ્લોગમાં લઈ લેજે.
આવી ગયો છે પણ ટી શર્ટ તો ચેન્જ કર્યા વગેરે આવ્યો.
એવું છે, તારું મારીને વૈયા જાય એવું.
ફાઇનલ નહીં, ઘરે તારું મારીને ચાવી લઈને વૈયા ગયા છે એટલે ભાઈ હલવાણા છે.
એટલે હવે આ બધું પહેરીને પાછું હતું ના જવું પડશે.
કાંઈ વાંધો નહીં, તો ઋતિક આવી ગયો છે તો બસ હવે નીકળીએ આગળ. હવે નીકળવું જ છે ને.
હા, તો આડી નીકળી હાલો, ઓલો વાટે છે એને.
કે નહીં?
ભાજી.
કા ઓલું એમ નહીં, ઓલું તો કે
તમે બન્યા રહેજો. કાંઈ નહીં, હાલો.
નહીં નહીં, ઓલું ઊભો તો રે, ઊભો રે, ઊભો. નહીં નહીં, એમ નહીં, એમ નહીં, ઓલું કાંક શું કહેવાય ઈ તો કે.
આપણે હવે જાય નીકળીએ, કાંઈ વાંધો નહીં.
હા, કાંઈ વાંધો નહીં.
તો ફાઇનલી જો પૂગી ગયા છે અહીંયા વઢેરા વઢેરા વાંઢે વાંઢે મનેલા મગજમાંથી વયું જાય, વાંધો નહીં.
વઢેરા નહીં, વાંઢે,
તો હાલો જઈએ કઈ અંદર, કેમ લાગે?
જાય છે તમે.
તો હાલો તમને પણ લઈ જઈએ હારે હારે.
બહુ છે.
પબ્લિક બહુ છે, વાંધો નહીં, હાલો બન્યા રહેજો.
તો ફેમિલી જો પબ્લિક અહીંથી જ દેખાય છે અને પબ્લિક પણ બહુ છે અને યજ્ઞ પણ છે અને સાથે સાથે સગાઈ પણ છે એટલે બહુ શૂટ નહીં થાય.
વધારે શૂટ નહીં કરીએ.
વધારે શૂટ નહીં કરીએ અહીંયા. જો કાંઈ વાંધો નહીં.
રમ્યકપર્દિनि શૈલસુતે मा રમ્યકપર્દિनि શૈલ
તો ફેમિલી, ટાઈમ કાંક 1 જેવો વાગી ગયો છે અને જાય છે હવે શ્રીજી હોટલે. અહીં જમી બમી લીધું છે. ઋતિકને બધા ગયા છે તો અમે પણ ગાડી લઈને નીકળીએ.
ફેમિલી જો આવી ગયા છે શ્રીજી હોટલે અને ઋતિક અને મુકેશ સરવરિયા, મુકેશ પણ આપણી સાથે જ છે. તો એ ગયા છે બંને ગાડીમાં પેટ્રોલ પુરાવા માટે અને અમી ને રામજી જો અહીંયા વિભાસ, તો એ આવે પીછે ને, કારણ કે પબ્લિક બહુ હતી અને શું કહે સગાઈ ને એવું હતું, તે માટે બહુ શૂટ નથી કર્યું ના જમી બમી લીધું અને બહુ પબ્લિકના કારણે ગરમી બરમી બહુ વધારે હતી એટલે આ બાજુ નીકળી જશે.
મરાઈ ગયા છે ગરમીના.
એટલે આ બાજુ નીકળી જશે અને હવે અહીંયા ફોટા બોટા પાડશું અને ઓલા પેટ્રોલ પુરાવા જશે, પછી મળીએ. હાલો તો ફેમિલી જો આવી ગયા છે મુકેશ સરવરિયા અને ઋતિક મંથન બ્લોગ. તો ઋતિક મંથન બ્લોગ.
મંથક બલો.
આવો મુકેશભાઈ, તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગ સાથે.
આપણે ઓલો ઓગી આવે ને એનો ભાઈ.
હા, એનો મોટો ભાઈ, હા, મુકેશભાઈ સરવરિયા, તમે એને ઓળખતા જ હશે.
સરવરિયા અટક નથી એની, શું કહેવાય, એનું નામ અમે પાડ્યું.
હા, બાકી તો બારિયા છે, ખબર જ છે બધાને. તો ફેમિલી અત્યારે બધાને લાગે છે તડકો. જો.
તડકો છે, આવું જાવા દે કા મુકલા.
એક ગયો છે સોડા લેવા.
ધર્મેશને મોકલ્યો છે સોડા લેવા માટે, કારણ કે તડકો બહુ બહુ અતિશય બહુ વધારે છે.
મારું શું કહેવાનું ખબર છે? હવે અહીંયા રેવાય નહીં, વાત તો એમ ને, હે અહીંયા રેવાય નહીં, ઘેર હુઈ જવાય, કેમ છે કે?
ઘેર જઈને ઉઈ જવાય.
ખાવાનું તને આ બધું હરી ફરીને છે ને.
રહના વાટકા કેટલા પી ગયા? વાટકા પી જવાના. હામો બેઠો બેઠો તારે શરમ ન આવી?
ઈ તો છે એ સેનલા હું કેટલા પીતા?
કેટલા આમ હાસુ કહું ને, હાસુ કહું ને તો સ કે હાથ.
ઓય બાપા.
હા, રિયલ માં હાથી એટલા તો વહી ગયા.
ઈ તો વ્યવહારિક પીવા પડે એટલે પીવા પડે.
નહીં, આમ હું કઈ સંબંધ ના કારણે પીવા પડે.
એમ નહીં, એમ એનું શરીર તો જો પણ આ ક્યાં હમાડે ક્યાં બધે.
એ બધું હોય, ગુપ્તદાન હોય એમ નહીં. મારું શું કહેવાનું, અત્યારે ના અહીંયા હવેડો એક ખાલી છે ના આવી.
જાવું જ લે આવેડામાં નાવા.
એવું નહીં, એમાં ભેહું નહીં, થોડા હોજી જાય બધું શરીર તો થાય.
અને ફેમિલી જો આ શ્રીજી હોટલ છે અહીંયા, કઈ રોડ ઉપર?
અત્યારે આવતા.
અત્યારે આવતા.
રાજુલા આવતા.
એ જાફરાબાદ રાજુલા કહેવાય કે શું કહેવાય? હા, જાફરાબાદ રાજુલાની વસારે. હા, વાઇન ની મીતી એટલે ગામના નામે કોઈ ન ઓળખે. અને આ ઋતિક કાક નવા અપડેટમાં લાવ્યો છે.
તો આ ફોર વ્હીલર છે, આપણી નથી.
આપણી નથી. અને જો આવી રીતની કંઈક છે હોટલ. ના ધર્મેશભાઈ પણ સોડા લઈને આવી ગયા છે અને તો સોડા બોડા પી અને તડકો ને છે, ફોટાય નથી આવતા બરોબર, ન કરે કાંક ફોટા બોટા પાડે. સોડા તો આવી પણ એક જરાય ઠંડી નથી સોડા.
આવી થોડા થોડા હોતી હોય યાર. તમને ના.
એક જરેક આરામ જો સોડા ઠંડી હોય તો. ક્યાંથી લઈને ક્યાંથી આવ્યો? લઈને ક્યાંથી આવ્યો? તું લઈને ક્યાંથી આવ્યો? આમે હોય છે હોય ને ગામમાં.
જરાક ઠંડી તો હોય છે ને.
10 રૂપિયા દેવાના કાંઈ સોડામાં. હાલો, જેવી આવી એવી પીવી તો જો. રામજીને પાછા વૈયા જશે અંદર અને હવે મારે પણ જવું છે ઘરે અને ઋતિકને એ પણ હવે અંદર જાય છે. તો બસ હવે બધા નોખા નોખા થઈ જાય અને હું જાઉં છું ઘરે, કારણ કે મારે થોડુંક કામ છે એ માટે. તો ચાલો, હું હવે જાઉં ઘરે ને આવડા બધાને બાય બાય કહી ગયો.
આ તો આવજો, ટાટા બાય બાય.
હાલો.
અમે અહીંયા ઘડીક રહીએ કેમ કે હું તો હાસવી ને.
મુકેશને આવી જજો.
ઉતાડી વહી જાય.
હું 5 મિનિટ 10 મિનિટ આટો મારીને હું પછી ઘેર હુવા જાઉં, કેમ કે ઉજાગરો છે.
તો ચાલો, તો ફેમિલી જો આપણે આવી ગયા છે અત્યારે પાછા રીલ બનાવવા માટે અને ટાઈમ કાંક 6:30 જેવું વાગી ગયું છે અને ઋતિક પણ ઘરે હોઈ ગયો હતો અને હું પણ હોઈ ગયો હતો, એ માટે સોરી, બ્લોગ લીધો નતો. અને આવી ગયા છે અત્યારે જો અહીંયા રીલ બનાવવા માટે.
રીલ થોડીક બનાવીએ પછી પાછા પાછી.
રીલ બિલ બનાવી, ટાઈમ કાઢીએ. અને આપણા ધર્મેશભાઈ પણ આપણી સાથે જ છે, પણ અહીંયા નથી. અને શું તમે જોઈ શકો છો અત્યારના બાળકો જો.
અત્યારે માણસો હું નહીં કરવાનું કરે આમ જો ભાઈ.
હવે જો અત્યારના બાળકો આવું બધું કરે છે અને આપણે એના જીવડે હતા ત્યારે આપણે કબડ્ડી રમતા, આંબોદા રમતા, હે એવું બધું કરતા ને અત્યારના છોકરા જો આવું કરે એટલે અમે એમાં જ આવી જાય.
કબડ્ડી રમતા,
અમે હજી નાના નાના જ છે.
હા, હું તો હાવ નાનો.
હવે એમ હવે બસ તો ફેમિલી ઘરે આવી ગયા છે અને 8 વાગી ગયા છે. ગયા હતા રીલ બિલ બનાવવા. તો બસ આ બ્લોગને અહીંયા જ પૂરો કરીએ છીએ અને અમારો બ્લોગ જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, મળી જશે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, જય મા મોગલ, બાય બાય.